ગંભીર હાલતમાં પડ્યા છે, હજુ કોઈ એનો ઈલાજ કોઈ છે નહીં, મૂકી રાખ્યા છે એમ જ. ડૉક્ટરને કહે છે, ડૉક્ટર કહે છે કે 10 મિનિટમાં એમ્બ્યુલન્સ આવશે. 3 કલાક થઈ ગયા છે, હજુ કોઈ સારવાર છે નહીં.
હા, ફૂલ ઇમરજન્સીમાં પેશન્ટ છે.
ફૂલ ઇમરજન્સીમાં છે.
કઈ કઈ જગ્યાએ વાગેલું છે એમ?
એ માથામાં વાગેલું છે, પગ તૂટી ગયેલા છે, બંને પગ તૂટી ગયેલા છે, માથામાં વધારે વાગેલું છે.
માથામાં વાગેલું, પગમાં વાગેલું છે.
એવું કર્યા કરે
અમારો પ્રશ્ન એવો છે, આટલું મોટું હોસ્પિટલ છે તો હોસ્પિટલમાં એક જ એમ્બ્યુલન્સ છે. હાથથી પવન નાખે છે અને સાહેબ એસીમાં ચા પીને એસીમાં ચા પીએ છે.
અને હાથથી અમે પુઠ્ઠાથી હલાવીએ છીએ હવા માટે, પુઠ્ઠુથી હલાવીએ છીએ અમે પેશન્ટને દર્દી માટે.
પુઠ્ઠાથી હલાવે છે.
અકસ્માતનો ભોગ બનેલા બે યુવાનો ગંભીર અવસ્થામાં Rajpipla ની સિવિલ હોસ્પિટલમાં કણસી રહ્યા હતા, પરંતુ તેમને વડોદરા રિફર કરવા માટે એમ્બ્યુલન્સ નહોતી. ક્યાં થયો અકસ્માત, કોણ થયું ઈજાગ્રસ્ત અને હોસ્પિટલમાં એમ્બ્યુલન્સ કેમ નહોતી, વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. આજે 12 તારીખની બપોરે Rajpipla નજીક આવેલા ખામર હિલ ચોકડી પાસે એક અકસ્માતની ઘટના બની હતી, જેમાં હિલ ઉપરથી બેકાબૂ થઈ નીચે આવી રહેલી એક ટ્રેક્ટર ભરેલી ટ્રક ચાર રસ્તા ઉપર આવીને પલટી ખાઈ ગઈ હતી, જ્યાં ચોકડી પર ઊભેલા વિક્રમ વસાવા અને બચુ વસાવા નામના બે ઇસમો ટ્રક નીચે દબાઈ જતા ગંભીર રીતે ઈજાઓ પામેલી હાલતમાં 108 મારફતે Rajpipla ની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમની ગંભીર ઈજાઓને કારણે પ્રાથમિક સારવાર બાદ તેમને વધુ સારવાર માટે વડોદરા રિફર કરવામાં આવ્યા હતા. પરંતુ કલાકો સુધી એમ્બ્યુલન્સ ન હોવાના કારણે આ બંને દર્દીઓ ગંભીર હાલતમાં કણસી રહ્યા હતા અને તેમના જીવ સામે જોખમ વધતું હતું. ત્યારે ઈજાગ્રસ્ત સાથે આવેલા લોકોએ આ મામલે હોસ્પિટલના સંચાલકોને એમ્બ્યુલન્સ આપવા માટે કાલાવાલા કર્યા હતા, પરંતુ 10 મિનિટમાં આવી જશે, 10 મિનિટમાં આવી જશે તે રીતના જવાબો મળતા હતા તેવું તેમના સગાવાળાઓએ કહ્યું હતું.
ખામર ચોકડી પર એક્સિડન્ટ થયું હતું મારા ભાઈનું, તો 2 વાગ્યાને લાવ્યા છે, 3 કલાક થઈ ગયા છે. ડૉક્ટરને બી જણાવ્યું છે કે બરોડા લઈ જવાનું કીધું છે, તો 3 કલાકથી ક્યાં છે, 10 મિનિટ 10 મિનિટ એમ્બ્યુલન્સનું કહે છે, હજુ એમ્બ્યુલન્સ આવી નહીં, હજુ ગંભીર હાલતમાં પડ્યા છે, હજુ કોઈ એનો ઈલાજ કોઈ છે નહીં, મૂકી રાખ્યા છે એમ જ. ડૉક્ટરને કહે છે, ડૉક્ટર કહે છે કે 10 મિનિટમાં એમ્બ્યુલન્સ આવશે. 3 કલાક થઈ ગયા છે, હજુ કોઈ સારવાર છે નહીં.
એમ્બ્યુલન્સની બેદરકારી છે.
હમણાં શું પરિસ્થિતિ છે? હમણાં તમને જે
હા, ફૂલ ઇમરજન્સીમાં પેશન્ટ છે.
ફૂલ ઇમરજન્સીમાં છે.
કઈ કઈ જગ્યાએ વાગેલું છે એમ?
એ માથામાં વાગેલું છે, પગ તૂટી ગયેલા છે, બંને પગ તૂટી ગયેલા છે, માથામાં વધારે વાગેલું છે અને ઓક્સિજન પર છે.
માથામાં વાગેલું, પગમાં વાગેલું છે.
તો અહીંયા કંઈ સારવાર આપવામાં આવેલી છે?
સારવાર આપવા માટે એ પાટો પાટો બાંધીને ખાલી મૂકી રાખેલું છે અને અમે બરોડા લઈ જવા માંગીએ છીએ, પણ અહીંયા કોઈ 108 નથી, કશું જ નથી.
લાવ્યા તો આપવામાં આવી હતી, હમણાં કોઈ સારવાર છે નહીં, એમ જ મૂકી રાખ્યા છે.
અહીંયા 2-3 કલાકથી અમને આવે છે આવે છે એવું કર્યા કરે છે.
આટલું મોટું અમારો પ્રશ્ન એવો છે, આટલું મોટું હોસ્પિટલ છે તો હોસ્પિટલમાં એક જ એમ્બ્યુલન્સ છે.
તમે અધિકારીને મળ્યા એમને? તમે
અધિકારીને મળ્યા તો અધિકારી ચા પીતા હતા આરામથી ઓફિસમાં. અમે કીધું તો આવા આવશે તો કે હા, અમારે પંખાની સારવાર છે
પંખા નીચે બેઠા છે, દર્દીની કોઈ પંખાની સારવાર પણ નથી.
પંખો બી બંધ છે,
નહીં, હાથથી પવન નાખે છે અને સાહેબ એસીમાં ચા પીને એસીમાં ચા પીએ છે
અને હાથથી અમે પુઠ્ઠાથી હલાવીએ છીએ હવા માટે, પુઠ્ઠુથી હલાવીએ છીએ અમે પેશન્ટને દર્દી માટે.
પુઠ્ઠાથી હલાવે છે, પંખાની કોઈ સારવાર નહીં. આટલું મોટું હોસ્પિટલ,
પંખાની પણ સારવાર નથી દવાખાનામાં.
અને ડૉક્ટર એસીમાં ચા પીએ છે.
કેટલી બધી બેદરકારી છે આ સરકારની.
પંખો નથી.
અને મોટી મોટી વાતો કરે છે, આટલી મોટી હોસ્પિટલ કરી છે, આટલી સારવાર આપીએ છીએ, 108ની સારવાર આપીએ છીએ, એમ્બ્યુલન્સની સારવાર આપીએ છીએ, કોઈ સારવાર મળતી નથી.
શું માંગણી? તો આ ચાર એમ્બ્યુલન્સ પડેલી દેખાય છે અહીંયા, એક, બે, ત્રણ, પાંચ.
અમારો પ્રશ્ન એવો છે, ચાર એમ્બ્યુલન્સ છે, એમાંથી એક બી નહીં.
શોભાના ગાંઠિયા સમાન છે,
આમાં એવું છે, આ બધી દવાખાનામાં શો માટે મૂકેલી છે કે આ દવાખાનું છે
આ બધી પાંચ,
શોભાના ગાંઠિયા સમાન છે આ
આવી રીતના, એટલે શો માટે છે.
આ પાંચ એમ્બ્યુલન્સ દેખાય છે.
બધી એમ્બ્યુલન્સ.
હવે પ્રેશરને રિફર કરેલું છે, પણ ગાડીનું કોઈ.
નર્મદા જિલ્લાની સૌથી મોટી હોસ્પિટલનું બિરુદ પામેલી આ GMERS civil હોસ્પિટલમાં એમ્બ્યુલન્સના અભાવે દર્દીઓ કલાકો સુધી તરફડતા રહે છે એવો આ કોઈ પહેલો બનાવ નથી. હદ તો ત્યાં થાય છે કે ઇમરજન્સી સારવાર વોર્ડની અંદર પંખાઓ બંધ હોવાના કારણે આ કાળઝાળ અને બફારાવાળી ગરમીમાં દર્દીના સગાઓ પોતાના દર્દીને હાથ વડે પંખો હલાવી રહ્યા છે. આ દ્રશ્યો તમારા મોબાઈલ સ્ક્રીન ઉપર છે. આખરે 2 કલાકની રાહ જોયા બાદ એમ્બ્યુલન્સ આવી હતી અને આ બંને દર્દીઓને વડોદરા ખાતે રિફર કરવામાં આવ્યા હતા. આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી કરી હોસ્પિટલના સંચાલકોમાં બુદ્ધિ આવે અને વ્યવસ્થામાં સુધાર થાય. આ જ પ્રકારના ન્યૂઝ અહેવાલ માટે નર્મદા લાઈવની આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં.